આપ જોઈ રહ્યા છો સમાચાર જેતપુર ના કાગવડ ખાતે ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મની બાવાળા સહિત ક્ષત્રિય સમાજની મહિલાઓ ખોડલધામ ખાતે દર્શન કરવા પહોંચ્યા રૂપાલાએ કરેલ વિવાદાસ્પદ નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ ઘણી માફી માંગવા છતાં પણ વિવાદ હજુ સુધી ખોડલધામ ક્ષત્રિય આગેવાન પદ્મની બાવાળાએ કહ્યું કે માફી માંગવા છતાં પણ તેમને કેમ માફ ન કરી શકાય પદ્મની ભાઈ કહ્યું હતું કે અમને સમાધાન સ્વીકાર્ય નથી આ મહિલાઓની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે ને નવો ઉમેદવાર આપવામાં આવે કોડલદાંખ ખાતે માતાજીના દર્શન કરી નિવેદન આપ્યું રૂપાલાને માફી એક જ વાત મળી શકે કે ટિકિટ કરે રદ આવતી કાર્ય માં કાલે જ ખબર પડશે રિપોર્ટર તન્ના જેતપુર જી હા આજે હું આપણે આવી છું અને માતાજીને ખોળો પાથરીને મેં પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક જે એ અમારી સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચે તો ક્યાંક ને જે પહોંચાડી છે તો એમને ક્યાંક ને ક્યાંક એવું થાય કે હું જે મેં આ અભદ્ર ટિપ્પણી કરી છે ને હું પાછો વળી જાઉં તો ક્યાંક ને ક્યાંક પણ અમને એમ થશે કે ના રૂપાલાભાઈને હજી પણ એક અફસોસ થયો છે અને એક પગથિયું પાછળ હટી ગયા છે તો ક્ષત્રિય સમાજમાં એમનું માન જળવાઈ રહેશે માફી ભલે ને માફી તો માફી તો મારે રાજી નથી દેવાની ને કાલે પણ નથી દેવાની માફી તો જ લગભગ કદાચ પાંચ લાખ પાંચ લાખ વખત માગશે ને તો પણ માફી તો છે જ નહીં એને પોતાનું ટિકિટ રદ કરવાની છે એની સજા છે માફી તો અમે આપશું જ નહીં પાછા હા ટિકિટ રદ કર દે પોતે પોતાની રીતે રાજીનામું આપી દે કે ભાઈ મને અફસોસ થયો છે અને જે બેનોની એને અભદ્ર ટિપ્પણી કરી છે એનો એને અફસોસ હોવો જોઈએ તો માફી તો નહીં જ મળે કોઈ દિવસ આશા પણ ન રાખે એક સ્ટેજી પાછળ હટી જાય એમ જી હવે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈનું એવું છે કે ભાઈ આ સરકારની હવે જવાબદારી થઈ ગઈ છે તો સરકાર શ્રીને પણ હું અપીલ કરું છું કે રૂપાલાભાઈને હટાવી અને કોઈ પણ વ્યક્તિને આપો કોઈ પણ વ્યક્તિ અમે એવું નથી કહેતા કે ભાઈ ક્ષત્રિય સમાજને ટિકિટ મળવી જોઈએ કોઈ પણ વ્યક્તિને એ લોકો બેસાડી શકે છે માં રાજસ્થાન થી અને મોટા ઘણા મોટા લોકો ત્યાં પધારવાના છે અને ત્યાં કે આગળ જતા રણનીતિ શું કરવી અને કાલે જે પણ હશે એ ત્યાં જ હું કહી શકીશ જી ના બસ મેં કીધું ને કે જે માતાજીના માં મેં ખોડો પાથરીને પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈ ને મનથી એવું થાય કે હું એક સ્ટેજ પાછળ હટી જાઉં